તો કળા એ કોઈની જાગીર નથી હોતી અને વિકલાંગતા એ કોઈની મજબૂરી નથી હોતી. વિકલાંગ લોકો પણ સમાજમાં માનભેર જીવી શકે તેવું કંઈક કરી બતાવ્યું છે Tapi જિલ્લા ડોલવણ તાલુકાના નાનકડા ગામની આદિવાસી દિવ્યાંગ મહિલાએ. પોતાની મહેનતથી ભારતીય દિવ્યાંગ ક્રિકેટ ટીમમાં સ્થાન મેળવી Tapi જિલ્લાની સાથે Gujarat નું પણ નામ રોશન કર્યું છે. દરમિયાન યોજાતી વિવિધ રમતોમાં ભાગ લઈ તેમાં વિજેતા બની સ્ટેટ અને નેશનલ સુધી રમી જિલ્લાનું નામ રોશન કરી બતાવ્યું છે. પરંતુ રમીલાબેન વધુ સિદ્ધિ મેળવવા માટે બરોડા ખાતે યોજાયેલ દિવ્યાંગ મહિલા ક્રિકેટ કોચિંગ કેમ્પમાં ભાગ લઈ તેમાં સારું પ્રદર્શન કરતા ભારતીય દિવ્યાંગ ક્રિકેટ ટીમમાં ફાસ્ટ બોલર તરીકે પસંદગી પામતા તેમને પ્રોત્સાહિત કરનાર લોકો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
નાનપણથી જ મારા હાથમાં અપંગતાને કારણે હું એક દિવ્યાંગ કહેવા એ સંકુચિત વૃત્તિથી કોઈ પણ પ્રવૃત્તિમાં હું ભાગ લઈ શકતી ન હતી, પણ ધીરે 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 અભ્યાસમાં આગળ વધતી ગઈ અને તેમ તેમ મને થોડો ખ્યાલ આવતો ગયો. તે પ્રમાણે હું પછી કોલેજમાં આવીને કબડ્ડી રમતી થઈ અને આગળ વધીને એમએમાં વિદ્યા Gujarat વિદ્યાપીઠમાં જઈને દોડ છે, કૂદ છે, સંગીત છે, નૃત્ય દરેક ક્ષેત્રમાં હું ભાગ લેતી થઈ. આ જે કેમ્પમાં Gujarat, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, રાજસ્થાન, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશની દિવ્યાંગ મહિલા ખેલાડીઓ આવ્યા હતા, જેમાં મને સ્પીડ બોલર તરીકેની પસંદગી મારી કરવામાં આવી. એ બદલ હું શ્રી કોચ શ્રી નિતેન્દ્રસિંહ સરના સરનો હું ખૂબ ખૂબ દિલપૂર્વક આભાર માનું છું.
ખેલ મહાકુંભનું દર વખતે આયોજન કરવામાં આવે છે, જેમાં એથ્લેટિક્સ, ક્રિકેટ, વોલીબોલ જેવી રમતોનું આયોજન કરવામાં આવે છે. જેમાં રમીલાબેન કોકણીએ લોંગ જમ્પ, ચક્રફેંક જેવી રમતમાં રાજ્ય કક્ષાએ અવ્વલ રહેલ છે અને અત્રે બરોડા જિલ્લાના શિનોર તાલુકા ખાતે યોજાયેલ દિવ્યાંગ ભારતીય ટીમમાં રમીલાબેન કોકણીએ મહિલા સ્પીડ બોલરમાં તેમની પસંદગી કરવામાં આવેલ છે. દેશના વિવિધ રાજ્યો Gujarat, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાંથી મહિલાઓની પસંદગી કરવામાં આવેલ છે, જેમાં આદિવાસી સમાજની મહિલા રમીલાબેન કોકણીની ભારતીય ટીમમાં પસંદ.
કંઈક કરી છૂટવાની નેમ ધરાવતા માનવીને કોઈ બંધન કે મુશ્કેલીઓ નડતી નથી. આવી જ નેમ ધરાવતી નાનકડા ગામની આદિવાસી મહિલા રમીલાબેન પોતે દિવ્યાંગ હોવા છતાં જિંદગીમાં આવેલ દરેક પ્રશ્નોને એક પડકાર તરીકે સ્વીકારી ખડે પગે સામનો કરી બતાવે છે. તેમના પરિવારજનો સહિત તેમના શુભેચ્છકો અને કુદરતે પણ તેમને પૂરો સહકાર આપીને રમીલાબેનને આજે એક ચોક્કસ મકામ પર પહોંચાડ્યા છે. Nirav Kansara, Nirman News, Tapi.